પહેલા આવા ગીતો હતા એટલે છૂટાછેડા નહોતા થતા. રૂઠે રહેંગે આપ જો હમસે મર જાએંગે હમ ભી કસમ સે સુન લે હાથ છુડાને સે, આવું કહેતા કે પેલા વિચાર લેજે, અને ઓલું વિચારતી. હવે તો કે તારે ને મારે લેવા કે દેવા. પૂરું સીતારામ. હાલો. હા, પહેલાના જમાનામાં મૃત્યુદંડની સજા આપતા એટલે છેલ્લે રાજા પૂછતા કે આખરી ઈચ્છા શું? તો જીવનમાંથી જે છેલ્લી વાર તમારા જીવનમાંથી જાતું હોય એની છેલ્લી ઈચ્છા ન પૂછવી છે? પૂછવી જોઈએ ને. એટલા માટે આવું આવું કે ભાઈ રૂઠે રહેંગે આપ જો હમસે મર જાએંગે. અત્યારે કોઈ મરતું નથી. અમારા ભરતદાન ગાંધીનગરવાળા બહુ સારો એક જોક એમને ખૂબ ગમ્યો, ખૂબ એટલે ખૂબ ગમ્યો. જાડેજા સાહેબ, કે એક માણસ પ્રેમમાં પડ્યો. ઓય હમણાં રહેવા દો ને, પાણી ફેરવવામાં. હા બેટા, હા મને મારો રાગુ ગમે, લવ you બેટા. એટલે વાત એ હતી કે બહુ સારી વાત છે સાહેબ, તમને મજા આવશે. બે ભાઈબંધ હતા, એક પ્રેમમાં પડ્યો અને એક ડેમમાં પડ્યો. ડેમમાં પડ્યો ને બચી ગયો. સીતારામ. રૂઠે રહેંગે આપ જો હમસે મર જાએંગે, દિલ કે ટુકડે ટુકડે કરકે મુસ્કુરા ગએ ચલ દિયે, જાતે જાતે ये તો બતા જા હમ જીએંગે કિસકે લીએ. આહા, પડતો નહીં પાછો. હરિઓમ હર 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 મહાદેવ શંભુ ભોલેનાથ.
મને ખૂબ ગમે છે સાખી, એટલે વારંવાર દરરોજ હું કહું છું કે બે હાથ ઊંચા કરી શિવની શરણાગતિ સ્વીકાર લેવાથી આદિ વ્યાધિ ઉપાધિ મટી જાય. અને આજે તો ભોળોનાથ આયા જ આંટો મારતા હશે ભાઈ. હા, આ કઈ બુંદીની ગાંઠિયા ખાવા આવી મારી ગુજરાતની પ્રજા નથી યાર. હા હા, આ તો વ્યવસ્થાના ભાગરૂપે કે 5-25 લાખ માણસો આવે તો એની વ્યવસ્થા ક્યાં થાય, એટલે આવા સાધુ સંતો આવા ઉતારા આવા ભંડારા કરાય. બાકી મારી ગુજરાતની પ્રજામાં પાટું મારીને પૈસા પેદા કરવાની તાકાત છે કે ગાંઠિયા ખાવા નથી આવતી મારા બાપ આયા. હા, ઘણાય કલાકારો ઘણાય એવા હોય ને હુંખરવાળા, એ કહેતા હોય કે જમવા જ આવે, જમાવટ કરો. કાંઈ કોઈને બધાને ભગવાન દેવ વાળો નથી, દુબળો ભગવાન નથી રે ભિખારી સાહેબ. હા હા, હું તમે માના ઉદરમાં 9 9 મહિના હતા, તેથી ઉદર વશાને વાલો 9 9 માસ ઉદર વશા તેથી વાલે જળથી જીવાડ્યા. ત્યારે ક્યાં કાંઈક ભાન હતું, શાન હતું, માત્ર જીવ હતો, આત્મા હતો, ધબકતો હતો અંદર. 9 9 માસ ઉદર વશ્યા તેથી વાલે જળથી જીવાડ્યા. અરે ઉદર વશ્યાને વાલો આપશે આપશે સુતાને જગાડી. પણ આયા દેવોનો દેવ ભોળોનાથ આવે છે એટલે આખા હિન્દુસ્તાન આખી દુનિયામાંથી માણસો આવે છે કે ન જાને કિસ રૂપ મેં તુજકો નારાયણ મિલ જાય. આ મેળો એટલા માટે છે મારા બાપ. એટલે બિલકુલ આજે તો સાંભળે જ અને અમથોય સાંભળે, કારણ કે કબીર સાહેબના એક સાખીમનું બીજું ચરણ કહું છું કે ચીંટીઓ કે પેરો મેં પાયલ બજે વો ભી સાહેબ સુનતા હૈ. કેવડી નાની એવી કીડી યાર, એના પગમાં પહેરેલું ઝાંઝર, એનો જો અવાજ સાંભળતો હોય તો મારો ને તમારો ન સાંભળે યાર? મહારાજ સાંભળે. બે હાથ ઊંચા કરી. હા, હરિઓમ હર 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 મહાદેવ. ધન્યવાદ. એ ગોકુળ એ ગમતું નથી, ગોકુળ એ ગમતું નથી, અનોલી જમના જમના રે જમના, હાલો જળ જમના રે હો નાવા. જમના જમના લાગે ખારી ઝેર, એ મારા વાલા વાલા વાલીડાની હારે તે તા મને વેર. ઓ સીધને કરા શામળા, કેમ કે પ્રેમ વિના પામે નહીં ને ભલે ને હુનર કરીએ હજાર. પ્રેમ વિના પામે નહીં, ભલે ને પુનર કરી લ્યો હજાર. કહે છે પ્રીતમ પ્રેમ વિના મળે નહીં નંદ કુમાર. કે છે પ્રીતમ પ્રેમ વિના, પ્રેમ વિના, પ્રેમ વિના પામે નહીં, ભલે ને હુનર કરી લ્યો હજાર. કહે છે પ્રીતમ પ્રેમ વિના તમને મળે નહીં નંદકુમાર. તમારી આર્થિક શક્તિથી કે શારીરિક શક્તિથી તમે આખી દુનિયાને પરાજિત કરી શકો, આખી દુનિયાને હરાવી શકો, પણ જીતવા માટે તો પ્રેમ જ જોઈએ સાહેબ. તમે હરાવી શકો પણ કોકને જીતી ન શકો. જીતવા માટે પ્રેમ જોઈએ. અને પ્રેમ શાસ્ત્ર આખા મલકને દેખાડનાર, આખા ગોકુળને ગાંડું કરનાર એ મુરલીધર મહારાજ. હસતું રમતું ખેલતું કૂદતું ઉછળતું ગોકુળ એક રાત્રે સાવ સન્નાટો છે સાહેબ. હમી હાનથી ગોકુળમાં સન્નાટો, કારણ કે આખા ગોકુળને ખબર પડી ગઈ કે ઓધવજીનો રથડો આવી ગયો છે. ઓધવજીનો રથડો આવી ગયો છે અને કનૈયાને લઈને કાલ સવારે નીકળી જશે. પધારો પધારો નવલબા માટે પધારો. ઓમ નમો નારાયણ, જય નારાયણ.